રાપર નગરપાલિકા અને વન વિભાગ દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો. એક પેડ મા કે નામના કાર્યક્રમનું આયોજન રાપર નગરપાલિકા તથા રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ પદ પર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજા, આરએફઓ મહિપતસિંહ ચાવડા રહ્યા હતા. આ યોજાયેલા એક પેડ મા કે નામના કાર્યક્રમ અંતર્ગત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં માનવ ધર્મ પ્રસાર આશ્રમના સંત રાજેન્દ્રદાસજી મહારાજ, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા પંચાયતના માજી પ્રમુખ હમીરજી સોઢા, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા, પ્રવીણભાઈ કાકરા, મહેશભાઈ સુથાર, હેતુભા રાઠોડ, આશીષગીરી ગુસાઈ, સંજયસિંહ વાઘેલા, નિલેશભાઈ ઠક્કર, હરદેવસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા, બાબુભાઈ કોળી, દેવાભાઈ ગરચર, દેવજી મેરિયા, માવજીભાઈ મેરિયા સહિતના આગેવાનો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ યોજાયેલા એક પેડ મા કે નામના કાર્યક્રમ અંતર્ગત દરેક શહેરીજનોને મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષો વાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ યોજાયેલ એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત સામાજિક સંસ્થાઓ તથા શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.